ધોરાજીના વિસ્તારોમાં તંત્રને જગાડવા લગાવ્યા બેનરો. પ્રમુખ ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લગાવ્યા બેનર. વિવિધ વિસ્તારોમાં ખાડાઓ બિસ્માર, રસ્તાઓમાં સામ્રાજ્ય, વિવિધ વિસ્તારોમાં રખડતા ઢોરનો ત્રાસ. અનેક રજૂઆત કરવા છતાં પણ તંત્રની કાર્યવાહી નહીં. તંત્રને કોઈપણ પ્રકારની અસર ન થતા લગાવ્યા બેનરો. તંત્રને જગાડવા માટે લગાડવામાં આવ્યા બેનરો.
ધોરાજી શહેરની અંદર આજરોજ બેનર મારવામાં આવ્યા છે, જેમાં ખાડા ખબડા અને રખડતા પશુઓની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે એવા બેનર ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મારવામાં આવ્યા છે. અને આ એક તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન છે. અગાઉ અનેક વખત આ તંત્રને આંધળા, બહેરા અને મૂંગા તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન કરેલ છે, છતાં પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, રખડતા પશુઓને પકડવામાં આવતા નથી અને જે રોડ રસ્તાઓ ખાડા ખબડાવાળા થઈ ગયા છે તેને સુધારવામાં આવતા નથી. અને આ હાલમાં જોઈએ તો જન્માષ્ટમીના તહેવારો આવી રહ્યા છે ત્યારે લોકો બહાર નીકળતા હોય, નાના મોટા અકસ્માતોનો ભય રહે છે, છતાં પણ આ આંધળા તંત્ર, આંધળા બહેરા અને મૂંગા તંત્રને દેખાતું નથી. કારણ માત્ર એટલું જ છે કે આ તંત્રને ઢંઢોળવાનો અમારો પ્રયત્ન છે. ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી તંત્રને કહેતા નથી અથવા તો તંત્ર એનું સાંભળતું નથી તેવું અમને લાગી રહ્યું છે. અને બેનરની અંદર અમે ઉલ્લેખ કર્યો છે કે ખાડા ખબડા અને રખડતા પશુઓની નગરી ધોરાજીમાં.